Navsari શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પહેલગામમાં આતંકવાદી હુમલામાં મૃત્યુ પામનારા અઠ્યાવીસ લોકોને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગત તારીખ બાવીસમી એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહેલગામ ખાતે આતંકવાદી હુમલામાં અઠ્યાવીસ જેટલા લોકોના કરુણ મોત થયા હતા. આ બનાવથી સમગ્ર દેશ હચમચી ઉઠ્યો છે, ત્યારે આ હુમલાનો ભોગ બનનાર અઠ્યાવીસ જેટલા લોકોને Navsari જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલની આગેવાનીમાં Navsari શહેરના ફુવારાથી ટાવર સુધી હાથમાં કેન્ડલ સાથેની મૌન રેલી કાઢી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ રેલીમાં Navsari જિલ્લા કોંગ્રેસ પ્રમુખ શૈલેષ પટેલ, જિલ્લા મહિલા કોંગ્રેસ પ્રમુખ અર્ચના સોલંકી, વિરેન્દ્ર દેસાઈ, એડી પટેલ તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસી કાર્યકરો જોડાયા હતા અને તમામે ટાવર પાસે ભેગા થઈ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
આજે પહેલગામમાં જે આતંકવાદી હુમલો થયો અને જે પ્રવાસીઓ મૃત્યુ પામ્યા, એના માટે આજે અમે કેન્ડલ માર્ચ કરી અને અત્યારે જે આ ઘટના બની છે એ ખૂબ જ નિંદનીય છે, પરંતુ એને જે રીતે રાજકીય રંગ આપવામાં આવે છે એ ખોટો છે. ખરેખર હિન્દુ હિન્દુસ્તાનીઓ એમાં મૃત્યુ પામ્યા છે, ત્યારે એક હિન્દુસ્તાની તરીકે અને એક ભારતીય હોવાના નાતે હું તટસ્થપણે એમ કહેવા માગું છું કે ક્યાંક ને ક્યાંક સુરક્ષા બાબતે કંઈક કચાશ રહી ગઈ છે અને જે ગૃહ આપણા સુરક્ષા મંત્રી છે રિજિજુ, એમણે પણ સ્વીકાર્યું છે કે ક્યાંક ને ક્યાંક કચાશ રહી ગઈ છે, તો એ બાબતે સરકારે પણ વિચારવું પડશે અને આવનારા સમય માટે ભવિષ્યમાં આવું નહીં થાય અને તેના માટે સુરક્ષા મજબૂત કરીને દેશને એક સાથે એક તાંતણે બાંધીને કેવી રીતે આગળ વધારી શકાય તે નક્કી કરીને, રાજકારણ છોડીને દેશની સુરક્ષા, લોકોની સુરક્ષા અને આજે મૃત્યુ પામેલાઓને કેવી રીતે ન્યાય અપાઈ શકાય એના માટે આપણે વિચારવું પડશે.
Bureau report, N T C News, Navsari.